ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. આજે આપણે ભગવાન શ્રી ગણેશના ધૂમ્રવર્ણ અવતારની વાર્તા સાંભળીશું. તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. પ્રાચીન કાળમાં લોકપિતામહ ચતુરાનંદને ભગવાન સૂર્યદેવને કર્મરાજ્યના અધિપતિ બનાવ્યા. તેથી તે અતિશય ભવ્ય પદ પ્રાપ્ત કરીને સૂર્યદેવે વિચાર્યું કે તેમના જેવો પ્રતાપી વિશ્વમાં કોઈ નથી. તેણે ફરી વિચાર્યું, કર્મના પ્રભાવથી ચતુરાનંદ સૃષ્ટિનું સર્જન કરે છે, તેના દ્વારા ભગવાન શ્રી હરિ જગતને સંભાળે છે અને તેના દ્વારા શિવજી લૌકિક કાર્ય કરવા સક્ષમ બને છે. શક્તિ પણ કર્મના બળ પર જ શિવનું પાલન પોષણ કરે છે. આ રીતે દરેક વ્યક્તિ પોતપોતાના કર્મ હેઠળ જ જીવે છે અને હું ભગવાન છું જે બધા જ કર્મોનું સંચાલન કરું છું. આ પરથી સ્પષ્ટ થાય છે કે દરેક વ્યક્તિ મારે આધીન જ છે. ભગવાન સૂર્યદેવ આટલું વિચારી રહ્યા હતા ત્યારે તેને અચાનક છીંક આવી, જેના કારણે એક સુંદર પુરુષનો જન્મ થયો. તે વિશાળ અને ખૂબ શક્તિશાળી હતો. તેની આંખો પણ ખૂબ મોટી હતી. સૂર્ય ભગવાનના કહેવાથી તે પુરુષ દૈત્ય ગુરુ શુક્રાચાર્ય પાસે ગયો અને પ્રણામ કર્યા. પછી એક બાજુ ઊભો રહ્યો. તેને જોઈને રાક્ષસ ગુરુ શુક્રાચાર્યએ પૂછ્યું, તું કોણ છો? તું અહીં શા માટે આવ્યો? મને આ બધું વિસ્તારથી જણાવ. તે પુરુષે નમ્રતાપૂર્વક કહ્યું, હે નાથ, સૂર્ય ભગવાન કંઈક વિચારી રહ્યા હતા. પછી તેમને છીંક આવી. એ છીંકમાંથી મારો જન્મ થયો છે. આમ હું આ પૃથ્વી પર અનાથ અને આશ્રયહીન છું. હું તમારી કીર્તિ સાંભળીને જ અહીં આવ્યો છું અને મને લાગે છે કે મારે તમારી નીચે રહીને તમારી આજ્ઞાનું પાલન કરવું જોઈએ. થોડીવાર ધ્યાન કર્યા પછી શુક્રાચાર્યએ કહ્યું, તું સૂર્યના અહંકારથી ઉત્પન્ન થયો છો. આ કારણથી તારું નામ અહંકાર હશે. તારે ભગવાન શ્રી ગણેશના ષોડશાક્ષરી મંત્ર ઓમ ગમ ગણ ગણપતયે વિઘ્ન વિનાશિન સ્વાહા નો જાપ કરીને ભગવાન ગજાનનને પ્રસન્ન કરવા જોઈએ. અહંકારે તેમની આજ્ઞા સાંભળીને પ્રણામ કરી અને વિધિની પદ્ધતિ જાણીને નિર્જન વનમાં ચાલ્યો ગયો. ત્યાં સ્નાન કરીને વિધિ કરવા લાગ્યો. તેમણે શ્રી ગજરાજનું ધ્યાન કર્યું અને એક હજાર દેવી વર્ષ સુધી કઠોર તપસ્યા કરી. ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થયા. અહંકારે જોયું તેની સામે ગજેન્દ્ર સમાન મુખ, એક દાંત, ત્રણ નેત્ર, સુપડા જેવા કાન અને મોટું પેટ છે. તે ચતુર્ભુજ સ્વરૂપે કમળ પર પરશુ શસ્ત્ર ધારણ કર્યું છે. તેમના અદ્ભુત રૂપના દર્શન કરીને તે આનંદથી ભરાઈ ગયો. તેણે તરત જ તે શુભના પણ શુભ ગણરાજને ભક્તિભાવથી પ્રણામ કર્યા અને પછી તેમની પૂજા અને સ્તુતિ કરવા લાગ્યો.
તેનાથી સંતુષ્ટ થઈને ભગવાન ગજાનન બોલ્યા, હે સુવ્રત, હું ખુશ છું, વરદાન માગ. અહંકાર એ હાથ જોડીને વિનંતી કરી, પ્રભુ, જો તમે પ્રસન્ન હોવ તો મને તમારી ભક્તિ અર્પણ કરો. તમારી કૃપાથી મારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય અને તમે મને આરોગ્ય, વિજય અને સમગ્ર વિશ્વનું સામ્રાજ્ય આપો. હે નાથ, માયાને લીધે મારું કોઈ રીતે મૃત્યુ ન થવું જોઈએ એવું વરદાન આપો. અહંકાર પણ ખુશ થઈ અને દૈત્ય ગુરુ પાસે પહોંચ્યો અને તેમને પ્રણામ કર્યા. પછી તેમને વર મેળવવાની વાત સંભળાવી. ત્યારે શુક્રાચાર્યએ અનેક રાક્ષસોને બોલાવીને તેમના વરદાનના વિજય વિશે જણાવ્યું અને તેમની સંમતિથી અહંકારને દૈત્યેશ્વર પદ પર અહંતાસુરના નામથી અભિષેક કરવામાં આવ્યો. હવે અહંતાસુર એક શક્તિશાળી અને પ્રતાપી રાજા બની ગયો હતો. પ્રમદાસુર નામના રાક્ષસે તેની પુત્રીને તેની સાથે પરણાવી, જેમાંથી ગર્વ અને શ્રેષ્ઠ નામના બે પુત્રોનો જન્મ થયો. થોડા દિવસો પછી તેણે પ્રમદાસુરની પ્રેરણાથી પોતાનું વિજય અભિયાન શરૂ કર્યું. તેણે ટૂંક સમયમાં જ પૃથ્વી, પાતાળલોક અને સ્વર્ગલોક પણ જીતી લીધું. હવે તે સમગ્ર બ્રહ્માંડનો સર્વોચ્ચ દેવ બની ગયો અને તેના નિરંકુશ શાસનનો ઉપયોગ કરવા લાગ્યો. એક દિવસ અધર્મધર નામનો રાક્ષસ તેની સભામાં ગયો અને બોલ્યો, અસુરેશ્વર, તમે આખા વિશ્વને તમારા નિયંત્રણમાં લાવ્યા છો અને એક હાથે સમગ્ર સૃષ્ટિ પર શાસન કર્યું છે. પરંતુ ગુફાઓ અને ભયંકર જંગલોમાં છુપાયેલા દેવતાઓ રાક્ષસોના સંપૂર્ણ નાશ માટે સતત પ્રયત્નશીલ છે અને તેઓ અમારા ક્ષેત્ર પર નજર રાખે છે. જો તેમને મોકો મળશે તો તેઓ અમને મારવામાં પાછળ નહીં રહે. તેથી શક્ય હોય ત્યાં સુધી તેમનું અસ્તિત્વ ખતમ કરવું જોઈએ. તે બધાને યજ્ઞ કર્મોથી પોષણ મળે છે, તેથી તે કર્મોનો અંત ખૂબ જ મહત્વપૂર્ણ છે. અહંતાસુરે તેમની વિનંતી સ્વીકારી અને યજ્ઞાદિ કર્મનો નાશ કરવાનો આદેશ આપ્યો. આ કારણોસર રાક્ષસોએ તે બધા કાર્યોનો ઇનકાર કરવાનું શરૂ કર્યું અને દેવતાઓને શોધવા માટે તેઓ જંગલો અને પર્વતોનો નાશ કરવા લાગ્યા અને તે પાપી મનુષ્યને રાક્ષસોને પોતાના ઉપાસક બનાવ્યા. પૃથ્વીના પરિઘમાં સર્વત્ર તેની મૂર્તિઓની સ્થાપના કરી. જ્યાં જ્યાં પણ ભગવાન ગણેશની મૂર્તિઓ સ્થાપિત હતી તે મંદિરોમાંથી તે મૂર્તિઓ ફેંકાવી દીધી અને તે સ્થાને અહંતાસુરે તેની મૂર્તિઓ સ્થાપિત કરી હતી. અહંતાસુરના એક ભક્તને પણ તેમને પુરોહિત પદ તરીકે નિયુક્ત કરવામાં આવ્યું. આ રીતે અહંતાસુરની પૂજા પ્રચલિત થઈ. અહીં દેવતાઓ ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા. બધા દેવતાઓ ચર્ચા માટે ભેગા થયા. તેણે નક્કી કર્યું કે કરુણામૂર્તિ ગજાનનને પ્રસન્ન કરવા તેણે એકાક્ષરી મંત્રનો આશ્રય લેવો જોઈએ. પછી પછી તેઓ બધા દેવતા ભગવાન ગણેશની વિધિપૂર્વક પૂજા કરવા લાગ્યા. તેનાથી સંતુષ્ટ થઈને ગણપતિએ ધૂમ્રવર્ણ અવતારના દર્શન આપ્યા. દેવતાઓએ સ્તુતિ કર્યા પછી તેઓએ વિનંતી કરી, હે પ્રભુ, અમે તમારા ભક્તો અત્યારે અહંતાસુરના ભયથી ભયંકર સંકટમાં છીએ, તેથી કૃપા કરીને અમારી રક્ષા કરો. ભગવાન ધૂમ્રવર્ણે તેમને આશ્વાસન આપ્યું, હે દેવો, હું ટૂંક સમયમાં તમારી બધી સમસ્યાઓ હલ કરીશ. આટલું કહી તે અદૃશ્ય થઈ ગયા. પછી પ્રસન્ન થયેલા દેવતાઓ તેનું ધ્યાન કરીને અને તેના ગુણગાન ગાઈને સમયની રાહ જોવા લાગ્યા. રાત્રે ભગવાન ગણેશે અહંતાસુરને તેમની ક્રોધિત મુદ્રામાં દર્શન આપ્યા, જેના કારણે રાક્ષસ રાજા ધ્રુજ્યા. તે સવારે તેની સભામાં આવ્યો અને રાક્ષસોને કહ્યું, મેં મારા સ્વપ્નમાં ગણેશ્વર જોયા હતા. તેને ખૂબ જ ગુસ્સો આવતો હતો. તેમને આપના શહેરનો નાશ કર્યો અને અમને હરાવ્યા. મેં જોયું કે દેવતાઓ ફરીથી મુક્તપણે વિહરતા હતા. આ સ્વપ્ન કેટલું અશુભ અને ભયંકર છે. રાક્ષસોએ તેને સમજાવ્યું, અસુરેશ્વર, તમે દૃશ્યમાન વરના પ્રભાવથી મુક્ત છો. સપના ખોટા હોય છે. તેમાં મળેલ ધન મળતું નથી અને આપેલ ધન ખોવાઈ જતું નથી. તેથી સપનામાં સારા ખરાબ વિશે વિચારવું વ્યર્થ છે. રાક્ષસ રાજા મૌન થઈ ગયા. જ્યારે દેવર્ષિ નારદ અહીં પધાર્યા ત્યારે તેમણે ખૂબ જ આદરપૂર્વક તેમનું સ્વાગત કર્યું. તેમણે તેમને ભગવાન ધૂમ્રવર્ણનો સંદેશ આપ્યો કે મારા વરદાનથી તું બળવાન બન્યો છે, તેથી મારા ક્રોધથી તારો પણ નાશ થશે. માટે તું તાત્કાલિક તમામ અધર્મનો ત્યાગ કરીને મારી પાસે આવ, નહીં તો હું તને યુદ્ધના મેદાનમાં જીવતો નહીં છોડીશ. એ સંદેશ સાંભળીને અહંતાસુરે ક્રોધિત થઈને કહ્યું, મુનિવર, તમે ધૂમ્રવર્ણને કહો કે અમે કોઈ પણ રીતે નબળા નથી અને તમારી જેવાને મારી નાખવા માટે અમે ખૂબ જ બહાદુર છીએ. નારદજી ચાલ્યા ગયા. અહીં અહંતાસુરે ક્રોધિત થઈને દેવતાઓની શોધ અને હત્યા કરવાનું શરૂ કર્યું. નારદજીએ પણ ભગવાન ધૂમ્રવર્ણને ગણેશ્વરને રાક્ષસના અભિમાનનું વર્ણન કર્યું. આનાથી દેવતામાં વધુ મૂંઝવણ ઊભી થઈ. તેઓ ડરપોક અવાજે ગણરાજને પ્રાર્થના કરવા લાગ્યા. ભગવાને તેમને ખાતરી આપી, દેવો, ચિંતા કરશો નહીં, હું રમતિયાળ રીતે તેના અભિમાનનું ખંડન કરીશ. તમે અહીં બેસીને મારી લીલાનું અવલોકન કરો. આ સાંભળીને તેણે પોતાનો અતિ ઉગ્ર પાશને મોકલ્યો. તે પાશ ઝડપથી રાક્ષસો તરફ દોડ્યો. જ્યાં પણ તેને કોઈ રાક્ષસ મળ્યો ત્યાં તેને તેને મારી નાખ્યો. તે શહેર, નગર, ગામ, ઘર, ભોયરું આદિ પણ તેને રોકી શક્યા નહીં. તેના કારણે રાક્ષસોની વસ્તીઓ નાશ થવા પામી અને બધા રાક્ષસો વિલાપ કરવા લાગ્યા. અહંતાસુર તેને જોઈને ખૂબ જ ચિંતિત અને વ્યથિત થઈ ગયો. તેના પુત્રએ તેને આશ્વાસન આપ્યું, પિતાજી, જ્યાં સુધી અમે છીએ ત્યાં સુધી તમે શા માટે ચિંતા કરો છો? તે ધૂમ્રવર્ણ આપણું કાંઈ બગાડી શકે નહીં. અમે હમણાં જ તે ધૂમ્રવર્ણનો નાશ કરીશું. અમે હમણાં જ તેનો નાશ કરીશું. તમે જુઓ અમારી બહાદુરી. બીજી બાજુ રાક્ષસ રાજા તેની ખાતરીથી શાંત થયો અને તેના પુત્રો ગણેશ્વર સાથે યુદ્ધ કરવાની ઈચ્છા સાથે વિશાળ રાક્ષસ સેના સાથે શહેરની બહાર આવ્યા. પછી તે તેજસ્વી પાશ ત્યાં આવ્યો અને બધા રાક્ષસોનો નાશ કર્યો. અહંતાસુરના બંને પુત્રો પણ એ પાશની જવાળાથી બળીને પરલોકમાં ગયા. જ્યારે અહંતાસુરે આ સાંભળ્યું ત્યારે તે સમગ્ર રાક્ષસી સેના સાથે યુદ્ધના મેદાનમાં આવ્યો. પાશ હજુ પણ સક્રિય હતો. તે તેની સેનાને રૂના ઢગલાની જેમ ભસ્મ કરવા લાગ્યો. આ રીતે થોડી જ વારમાં તેની આખી રાક્ષસી સેનાનો નાશ થઈ ગયો. પછી પાશ અહંતાસુર તરફ જવા લાગ્યો. આ જોઈને તે પોતાનો જીવ બચાવવા ઝડપથી ભાગી ગયો. પછી ધ્રુજતા ધ્રુજતા દૈત્ય ગુરુ પાસે પહોંચ્યો અને તેમને પ્રણામ કરીને કહ્યું, ભગવાન, ધૂમ્રવર્ણ સામે મારું એક પણ ચાલ્યું નહીં. તેને મારી સંપૂર્ણ રાક્ષસ સેનાને મારી નાખી અને હું પણ ખૂબ જ મુશ્કેલીથી અહીં ભાગીને તમારી પાસે આવ્યો છું. હે ગુરુદેવ, મને મળેલ વરદાનનું કારણ શું? અમોઘાસ્ત્ર વરદાન નિષ્ફળ કેમ થયું? શુક્રાચાર્યએ કહ્યું, મૂર્ખ, તું એક ગણાધ્યક્ષને ભૂલી ગયો છો, જેણે તને વરદાન આપીને તને બળવાન અને અજેય બનાવ્યો હોય. તે ગુણાતીત ભગવાનની ઈચ્છા એટલી પ્રબળ છે કે ત્રણેય લોકની તમામ પ્રવૃત્તિઓ તેમની પાસેથી જ થાય છે. જો સ્વર્ગમાં દેવતાઓ, પૃથ્વી પરના મનુષ્યો અને પાતાળમાં રાક્ષસો અને નાગ વગેરેના અવિરત જીવનની વ્યવસ્થા પણ તેની ઈચ્છાથી જ થાય છે. તેમની પાસેથી વરદાન મેળવીને તે તેમની જ વ્યવસ્થા અને તેમની ઈચ્છાના કાર્યોમાં વિક્ષેપ પાડ્યો અને દેવતાઓ અને ઋષિઓને ભારે કષ્ટ પહોંચાડ્યો. તારા અત્યાચારોથી તમામ જીવો પર અત્યાચાર થઈ રહ્યો છે. હવે તારે તરત જ એ પરમ ભગવાનનું શરણ લેવું જોઈએ, નહીં તો તારો વિનાશ અવશ્ય થશે જ. અસુરેશ્વરે કહ્યું, ભગવાન, તેમને હવે બાકી પણ શું રાખ્યું? તેમને ખૂબ જ મોટો નરસંહાર કર્યો છે. શુક્રાચાર્યએ તેમને સમજાવતા કહ્યું, જે બાકી છે તે સુરક્ષિત રહેશે, નહીં તો કશું જ બચશે નહીં. શુક્રાચાર્યને પ્રણામ કર્યા પછી અહંતાસુર ધૂમ્રવર્ણની સેવામાં હાજર થયો અને તેમના પગ પકડીને રડવા લાગ્યો. તેની દુર્દશા જોઈને દયાળુ પ્રભુએ તેને માફ કરી દીધો. તેની ઈચ્છાને કારણે પાશ તેની પાસે પાછો આવ્યો. પછી તેની સ્તુતિ કરી. તેમની સ્તુતિથી સંતુષ્ટ થઈને ભગવાને કહ્યું, મહાસુર, હવે તમે તરત જ ભગવાનના સ્થાનો, ધાર્મિક સ્થાનો, યજ્ઞ સ્થાનો, તીર્થ સ્થાનો, મંદિરો વગેરે છોડી દો અને જ્યાં મારા ભક્તો નથી અને જ્યાં મારી પૂજા નથી થતી ત્યાં જઈને નિવાસ કરો. મારા ભક્તો, દેવતાઓ, ઋષિઓ વગેરેની રક્ષાની જવાબદારી પણ તમારે લેવાની છે. દેવતા, ઋષિઓ વગેરેની રક્ષાની જવાબદારી પણ તમારે લેવી પડશે. અહંતાસુરે તેમની આજ્ઞાનું પાલન કરવાનું વચન આપ્યું અને ફરીથી તેમની સ્તુતિ કરવા લાગ્યા. પછી તેમની ભક્તિ પ્રાપ્ત કરીને તે તરત જ ત્યાંથી ચાલ્યો ગયો. આ જોઈને બધા દેવતાઓ અત્યંત આશ્ચર્યચકિત થઈ ગયા અને મંગલમય ભગવાન Ganesh ji નું પૂજન અને સ્તુતિ કરવા લાગ્યા. પછી ભગવાન ગણેશને પ્રણામ કર્યા. દેવતાઓએ તેમની સ્તુતિ કરી અને જ્યારે ભગવાન અદૃશ્ય થઈ ગયા ત્યારે તેઓ આનંદથી પોતપોતાના સ્થાને ગયા. મિત્રો, મંગલમય ભગવાન ગણેશ્વરના ધૂમ્રવર્ણ અવતારની આ સુખદ અને સદ્ગુણી વાર્તા પૂર્ણ થઈ ગઈ. જે ભક્ત અત્યંત ભક્તિભાવથી તેનું શ્રવણ કરે છે તેને હંમેશા ધનની પ્રાપ્તિ થાય છે. આના દ્વારા આનંદ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મને આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Guj parivar જોતા રહેજો અને જય શ્રી કૃષ્ણ કહેતા રહેજો. ચાલો ત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.